પોરબંદર શહેરના લોકોને અને બહારથી ફરવા આવતા પ્રવાસીઓને એક નવું નજરાણું મળે તે માટે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરથી જૂની દીવાદાંડી સુધી નવી ચોપાટીનું નિર્માણ કાર્ય ચાલતું હતું. કરોડો રૂપિયાના ખર્ચે સુંદર મજાની ચોપાટી બનાવવામાં આવતી હતી અને ગત વર્ષે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે તેના લીધે ટેટ્રા પોલ સહિત ચોપાટીનું કામ વેરવિખેર થઈ ગયું હતું અને ખૂબ મોટું નુકસાન થયું હતું. પરંતુ ત્યારબાદ છેલ્લા એક વર્ષથી આ કામગીરી બંધ કરી દેવામાં આવી છે. માટે તંત્રએ હવે વહેલી તકે ચોપાટીનું નિર્માણ કાર્ય પુનઃ શરૂ કરાવવું જોઈએ તે જરૂરી બન્યું છે.
પોરબંદરમાં કરોડો રૂપિયાના ખર્ચે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરથી જૂની દીવાદાંડી સુધી નવી ચોપાટીનું નવનિર્માણ કાર્ય શરૂ થયું હતું. ગત વર્ષે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે આ જે ચોપાટીનું જે કામ ચાલુ હતું તેનું નિકંદન નીકળી ગયું હતું. દરિયાના તોફાની મોજાએ ટેટ્રાપોલને જ નહીં પરંતુ ચોપાટીનું જે નિર્માણ કાર્ય ધમધમતું હતું તેને પણ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. પરંતુ ત્યારબાદ છેલ્લા એક વર્ષથી વિકાસ કામ ઠપ્પ થઈ ગયું છે અને નવી ચોપાટીનું નિર્માણ કાર્ય છે તે બંધ થઈ ગયું છે. માટે તંત્રએ વહેલી તકે ચોપાટીનું નિર્માણ કાર્ય શરૂ કરાવવું જોઈએ અને લોકોને ફરવા માટેનું આ સુંદર નવું નજરાણું છે એ પૂરું પાડવાની વાત થઈ હતી, એ વચન નિભાવીને વહેલી તકે આ કામગીરી સંપન્ન કરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.